રાજ્યના ખેડૂતો ખેતીની સાથોસાથ પશુપાલનનો વ્યવસાય કરીને સારી કમાણી કરી રહ્યા છે. પશુપાલકો સદ્ધર બને તે માટે સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં chaff cutter યોજના પણ આ પૈકીની એક યોજના છે, જેની સહાય થકી પશુઓને આપવામાં આવતા નિરણનું સરળતાથી કટિંગ કરી શકાય છે. કટિંગ કરેલું નિરણ પશુઓ સરળતાથી ખાઈ શકે છે. ત્યારે આ યોજનાનો લાભ કેવી રીતે પશુપાલકો લઈ શકે તે માટે ગઢડા સરકારી પશુ દવાખાનાના પશુ ચિકિત્સા અધિકારી જેડી મકવાણા દ્વારા માહિતી આપવામાં આવી હતી. રાજ્યના ખેડૂતો ખેતીની સાથે સાથે પશુપાલનનો પણ વ્યવસાય કરી રહ્યા છે. પશુપાલન સદ્ધર વ્યવસાય બનાવવા માટે અનેક યોજનાઓ તેમજ સહાયોનો પશુપાલકો દ્વારા લાભ લેવામાં આવતો હોય છે. ત્યારે આ યોજનાનો લાભ કેવી રીતે લઈ શકાય તે માટે ગઢડા સરકારી દવાખાનાના પશુ ચિકિત્સા અધિકારી જેડી મકવાણા દ્વારા સવિસ્તર માહિતી આપવામાં આવી હતી.
હું ડૉક્ટર જેડી મકવાણા, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, ગઢડા.
સાહેબ, જે ચાફ કટરની યોજના છે એ કેવા પ્રકારની યોજના છે અને લાભ લેવા માટે શું કરવું જોઈએ?
વિદ્યુત સંચાલિત ચાફ કટરની યોજના આપણે પશુપાલન ખાતા, ગુજરાત સરકાર તરફથી આપવામાં આવે છે. આમાં ઓનલાઈન અરજી કરવાની હોય છે. ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરવાની હોય અને નજીકના પશુ દવાખાના, જેમાં જરૂરી ડોક્યુમેન્ટમાં 7 12 8, પાંચથી વધુ પશુ, દુધાળા પશુ હોવા જોઈએ. ત્યાર પછી આધાર કાર્ડ, રેશન કાર્ડ, આ ડોક્યુમેન્ટની અરજી લઈ અને નજીકના પશુ દવાખાને તમારે ત્યાં આપવાની હોય છે. ત્યાર પછી ઓનલાઈન ડ્રો થાય, એની અંદર જો આપનું નામ આવે તો સરકારશ્રી તરફથી એને 18,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે અથવા તો ખરીદીના 50%, 75%, આ રીતનું યોજના.
chaff cutter યોજના અંતર્ગત પશુપાલકને સબસિડી 18,000 રૂપિયા ચૂકવવામાં આવે છે, જેમાં 25,000 રૂપિયાથી લઈને 40,000 અથવા 50,000 સુધીનું chaff cutter ખરીદવાનું હોય છે. ખરીદીનું ઓરિજિનલ બિલ દવાખાના ખાતે જમા કરાવવાનું હોય છે. બિલ જમા કરાવ્યા બાદ મળવાપાત્ર સબસિડી ભારત પશુપાલકના બેંક એકાઉન્ટમાં જમા થાય છે, જેમાં પશુપાલકો આ chaff cutter યોજનાનો લાભ લઈ શકે છે. તેમજ વધુ માહિતી મેળવવા માટે નજીકના સરકારી પશુ દવાખાનાનો સંપર્ક કરવા અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું.